ધોરણ 10માં ભણતા વિદ્યાર્થીને ધોરણ 8માં ભણતો વિદ્યાર્થી છરીના ઘા મારી અને એની હત્યા કરી દે, આ ઘટના નાની સૂની નથી. એની ગંભીરતા આપણે સમજવી પડશે. આ એક લાલબત્તી છે, ચેતવણી છે. ગુજરાતની આ ઘટના, અમદાવાદની સ્કૂલમાં બનેલી આ ઘટના વિશે આજે વાત કરવી છે ને લાગે છે કે હવે આપણે ટીન લાઇન પણ શરૂ કરવી પડશે. ટીન લાઇન શું છે એના વિશે પણ વાત કરવી છે, પણ એ પહેલાં આ કાર્યક્રમ ગમતો હોય તો લાઈક કરો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને બેલ આઇકન જરૂર દબાવજો. અમદાવાદની સેવન્થ ડે સ્કૂલમાં જે ઘટના બની છે એ બહુ ચોંકાવનારી છે. વાત એમ કે છે, અત્યાર સુધીનો જે રિપોર્ટ છે એ સીડી ઉતરતા વખતે કોણી લાગી ગઈ ને એમાંથી બોલાચાલી થઈ. આ અઠવાડિયા જૂની ઘટનાના બદલા રૂપે ધોરણ 10ના વિદ્યાર્થીને ધોરણ 8ના વિદ્યાર્થીએ 2 કે 3 છરીના ઘા પેટમાં મારી દીધા અને એ છોકરો હોસ્પિટલ પહોંચે ત્યાં એનું મૃત્યુ થઈ જાય છે. આ ઘટના પછી ઘણો બધો રોષ વાલીઓમાં છે. વાલીઓએ સ્કૂલમાં જઈ અને બહુ ઉગ્ર રોષ વ્યક્ત કર્યો. એટલું જ નહીં, સ્કૂલમાં તોડફોડ કરી સ્ટાફ ઉપર પણ હાથ ઉગામ્યો. આ પણ ચોંકાવનારી ઘટના છે. પોલીસ અને જિલ્લા શિક્ષણ અધિકારી આ ઘટનાની તપાસ કરે છે, પણ આ ઘટનાને જેટલી હળવાશથી આપણે લઈએ છીએ એવી આ ઘટના નથી. કઈ રીતે એક ધોરણ 8માં ભણતો વિદ્યાર્થી ધોરણ 10માં ભણતા વિદ્યાર્થીની હત્યા કરી નાખે? હત્યા કરી નાખવાનો વિચાર કેમ કરે? આ બહુ મહત્વનું છે. ભારતમાં આવી ઘટનાઓ બહુ ઓછી ઘટી છે. ગાઝીપુરમાં એક ધોરણ 10ના વિદ્યાર્થીની હત્યા થઈ હતી, પણ એ બે જૂથ વચ્ચેની અથડામણ હતી. વડોદરાની ઉર્મી સ્કૂલમાં સ્પોર્ટ્સ ડે વખતે બે જૂથ વચ્ચે, વિદ્યાર્થીઓના બે જૂથ વચ્ચે મારામારી થઈ હતી. સેલવાસની સરકારી શાળાઓમાં પણ આ રીતે મારામારી થઈ હતી. ઇન્દોરમાં પણ સરકારી શાળામાં બે જૂથ ઝઘડી પડેલા. આસામના જોરહટમાં ધોરણ 9ના વિદ્યાર્થીના જૂથે ધોરણ 11ના એક વિદ્યાર્થી પર હુમલો કરેલો. બેંગલુરુમાં એક બાળકે બીજા બાળકની સાથે વ્યવહાર સરખો નહોતો કરતો, એના કારણે બંને બાળકના મા બાપ વચ્ચે મારામારી થઈ. એટલે આ ઘટનાઓ કેમ બને છે એમાં ઊંડા ઉતરવું પડશે. આ બુલિંગ, પિયર પ્રેશર, ગુસ્સો, ઉગ્રતા, આ બધા એના મુખ્ય કારણો છે.
આપણે ત્યાં સદનસીબે હજી અમેરિકા જેવી ઘટનાઓ નથી ઘટતી, પણ એ ઘટવાનું શરૂ થાય એ પહેલાં આપણે ચેતી જવાની જરૂર છે. અમેરિકાની ચાર ઘટનાનો ખાલી ઉલ્લેખ કરવો છે. 1999માં કોલમ્બાઇન હાઈસ્કૂલમાં બે વિદ્યાર્થીએ 12 વિદ્યાર્થી અને એક શિક્ષકની ગોળીઓ છોડી ધણાધન અને હત્યા કરી હતી ને પછી પોતે પણ કહે છે હત્યા કરી હતી. 2012માં એન્ડી હુક એલિમેન્ટરી સ્કૂલમાં 20 વર્ષના ન્યૂટને સ્કૂલમાં ગોળીબાર કરી અને કનેક્ટિકટની આ સ્કૂલ હતી, 20 વિદ્યાર્થીઓ અને 6 કર્મચારીઓની હત્યા કરી હતી. 2018માં પાર્કલેન્ડ હાઈસ્કૂલનો એક ભૂતપૂર્વ વિદ્યાર્થી નાર્જારી સ્ટોનમિન, એણે 17 લોકોની હત્યા કરી હતી. 2022માં ઉવાલ્ડે એલિમેન્ટરી સ્કૂલ, ટેક્સાસની આ ઘટના, 18 વર્ષના એક છોકરાએ 19 બાળકો અને 2 શિક્ષકોની હત્યા કરી હતી. અમેરિકામાં આવી ઘટનાઓ બહુ બને છે ને જ્યારે બને ત્યારે એની બહુ ચર્ચા થાય છે, પણ પછી વાત અટકી પડે છે. ત્યાં અમેરિકામાં હથિયાર સરળતાથી મળે છે અને એની સામે બહુ વિરોધ થયો, પણ હજી કાયદામાં એવો સુધાર થયો નથી. આ સૌથી મોટું કારણ છે. પછી એ માનસિક સ્વાસ્થ્ય હોય, બુલિંગ હોય, જેમ અગાઉ કહ્યું એમ પિયર પ્રેશર હોય. આ બુલિંગ ને પિયર પ્રેશર શબ્દો જાણી લેવા જેવા છે. બુલિંગ એટલે એકબીજાને હેરાન કરે, શાબ્દિક રીતે કરે, બીજી રીતે કરે, નાની મોટી મારામારી કરે, એમાં બુલિંગ થાય છે. અને પિયર પ્રેશર છે ને એ પણ સમજી લેવા જેવું છે. આમાં એવું થાય છે કે કોઈ વિદ્યાર્થીઓનું જૂથ હોય અને બીજા નવા વિદ્યાર્થી કે એમાં ન જોડાયેલા વિદ્યાર્થીને પ્રેશર કરવામાં આવે કે અમારી સાથે જોડાઈ જાય. આવા કિસ્સાઓ શાળાઓમાં, કોલેજોમાં તો બને છે, પણ શાળાઓમાં પણ બનતા હોય છે. એના કારણે ઘણીવાર બધી મગજમારીઓ થાય છે. પણ આ જે ઘટના અમદાવાદની બની એની ચર્ચા વધારે એટલે કરવી જોઈએ કારણ કે આવી ઘટના ન બનવી જોઈએ. હવે એમાં હિન્દુ મુસ્લિમનો એંગલ પણ કેટલાક લોકો લાવી રહ્યા છે, એ અલગ મુદ્દો છે, એમાં આપણે પડવું નથી. પણ મુદ્દો એ છે કે એક વિદ્યાર્થી બીજા વિદ્યાર્થીને શા માટે મારવા સુધી જાય? તમે વિચાર કરો કે આ મુદ્દે આપણા શિક્ષણ વિદ છે ભદ્રભાઈ વછરાજાની ડૉક્ટર, એમણે બહુ સરસ વાત કરી કે ભાઈ આ વિદ્યાર્થીના દફતરમાં ચાકુ કઈ રીતે સ્કૂલમાં આવી ગયું, વાલીઓએ કેમ કાંઈ તપાસ ન કરી, અથવા તો સ્કૂલમાં કેમ કોઈ ચેકિંગ નથી? અને પછી વાલીઓ ત્યાં જઈને તોડફોડ કરે, આનો ઉકેલ નથી. આ બહુ મહત્વની વાત છે. અને આજે આ બધા કારણો શું છે એ સમજી લેવા જેવું છે કે આપણે ત્યાં હથિયાર એટલું સરળતાથી નથી મળતું, પણ ચાકુ છરીને એ તો બહુ સરળતાથી મળી શકે, બહુ વ્યાજબી વાત છે. માનસિક સ્વાસ્થ્યનો આ પ્રશ્ન સૌથી મોટો છે. બુલિંગની જે વાત કરી, પિયર પ્રેશરની વાત કરી, આજે વિડીયો ગેમ્સ આ મને લાગે છે બહુ મોટું કારણ એક છે. અને આ વાત સામાન્ય સરકારી શાળાઓમાંની જ નથી, એમાં જ મારામારી થાય કે ગરબડો થાય એવું નથી. હવે જાણીતી શાળાઓ જે ઊંચી ફી લઈને ભણાવે છે છોકરાઓને, એ શાળાઓમાં આવું બની રહ્યું છે. એનું એક બહુ મોટું કારણ વિડીયો ગેમ્સ છે અને મોટા ભાગની વિડીયો ગેમ્સમાં મારામારીને હિંસા સિવાય કંઈ નથી હોતું. બાળકો આ પ્રેમથી રમે છે, મા બાપ એમને પ્રેમથી રમવા દે છે. એક બાળક છે, રમે. સોશિયલ મીડિયામાં એટલું બધું હિંસાત્મક બધું આવે છે અને એ પણ જોવે છે. ને હવે તો બાળકને પાંચમા સાતમા ધોરણમાં આવે તો મા બાપ વાલીઓ એને મોબાઈલ પકડાવી દે છે, લઈ દે છે. આજે મોટા ભાગની મા છે એને દીકરીને ખવડાવતી વખતે સામે મોબાઈલ ઉપર રાઇમ સંભળાવી અને જમાડે છે. આ હદ સુધી આપણે પહોંચી ગયા છીએ. આ કેમ આવું થયું છે એમાં ઊંડા ઉતરવાની જરૂર છે. એટલે એનો એક સરસ મજાનો ઉકેલ યુરોપના અમેરિકાની શાળાઓમાં તો હવે કાઉન્સેલરની વ્યવસ્થા હોય છે કે કોઈ કાંઈ સમસ્યા થાય તો બાળકને કાઉન્સેલર પાસે લઈ જવામાં આવે છે ને એનું કાઉન્સેલિંગ થાય છે. પણ મેનેજમેન્ટ ગુરુ એન રઘુરામને એમની કોલમમાં બહુ સરસ વાત કરી છે અને એ વાત છે ટીન લાઇન. જેમ આપણે ત્યાં બધી હેલ્પલાઇન ચાલે છે, પોલીસ કંટ્રોલ હોય તો 100 ઉપર તમે નંબર કરીને તમે કહી શકો કે આવી ઘટના બની છે. 108માં તમે એમ્બ્યુલન્સ માટે કોઈ ઇમરજન્સી ઊભી થઈ હોય તો એમ થઈ શકે. આ સિવાયની પણ ઘણી બધી હેલ્પલાઇન છે કે જ્યાં તમે ફોન કરો એટલે તરત જ તમને હેલ્પ મળે. પણ લાગે છે કે હવે શાળાઓ માટે, શાળાઓના વિદ્યાર્થીઓ માટે ટીન લાઇનની જરૂર પડી છે. બહુ સરસ એન રઘુરામને એની વાત કરી છે કે લોસ એન્જલસમાં ધોરણ 8થી 12ના છોકરાઓ એમનું કામ બધું સ્કૂલનું, રમતગમત, એક્સ્ટ્રા ક્લાસ બધું પતાવીને એક જગ્યાએ આવે છે ઓફિસમાં અને એનું ક્યુબિકલ હોય છે, એ ક્યુબિકમાં બેસી જાય. બે ટીવીઓ હોય છે, બે ટીવીઓ એકસાથે જોડાયેલા હોય છે અને હેડસેટ પહેરી અને એ સાંભળે છે અને કાઉન્સેલ કરે છે. 70થી વધારે વિદ્યાર્થીઓને 65 કલાકની તાલીમ આપવામાં આવી છે અને પછી દર મહિને એમની પાસે 5-7 કલાકનો ટાઈમ આમાં એ વિદ્યાર્થીઓ ફાળવે છે. અને મજાની વાત એ છે કે આ ટીન લાઇન યુએસ, કેનેડા પૂરતી નથી, કોઈ પણ દેશમાંથી તમે ત્યાં કોલ કરી શકો છો, ટેક્સ્ટ લાઇન પણ કરી શકો, ઈમેલ કરી શકો અને ફોન પણ કરી શકો. દરેક દરેક દેશ માટે અલગ અલગ નંબર પણ આપ્યા છે. 2024માં જે છોકરાઓ ટીન લાઇન ઉપર લોકો વિદ્યાર્થીઓની સમસ્યા સાંભળી અને એને સાચા માર્ગદર્શન તરફ લઈ જાય છે, 2024માં એને 8,886 કોલ આવેલા, ટેક્સ્ટ મેસેજ આવેલા, ઈમેલ આવેલા. અને એ જે લોસ એન્જલસમાં ટીન લાઇન ચાલુ થઈ છે એના સંચાલકો એમ કે છે કે આ વર્ષે આ આંકડો 10,000 ઉપર જાય એવી શક્યતા છે. આ બહુ સરસ મજાનો વિચાર છે કે આજે વયસ્કો છે, વાલીઓ, મા બાપ છે, એની પાસે ટાઈમ નથી. તમે જુઓ કે તમારા ઘરમાં, તમારા ડ્રોઈંગ રૂમમાં મા બાપ બેઠા હોય, સંતાનો બેઠા હોય, તો વાતચીત બહુ ઓછી થાય છે. દરેકના હાથમાં મોબાઈલ હોય છે અને એ મોબાઈલમાં રીલ્સ જોવે છે, બીજું જોવે, ત્રીજું જોવે છે. વાતચીતનો દોર છે ને એ શરૂ જ નથી થતો. બહુ ઓછી વાતચીત આખા દિવસ દરમિયાન થાય છે. જમતી વેળા પણ મોબાઈલ સાથે રાખવામાં આવે છે. મેં અગાઉ પણ વાત કરી કે એક મિત્રના ઘરે એવી વ્યવસ્થા છે કે તમે આવો ત્યારે એ દરવાજા પાસે જ એક ટોપલી પડી હોય, એમાં તમારે તમારો મોબાઈલ મૂકી દેવાનો. જ્યાં સુધી બેસો ત્યાં સુધી મોબાઈલ નહીં અડવાનું. કોઈ ઇમરજન્સી હોય, કોઈ ખાસ ફોન હોય તો રિસીવ કરી શકો છો, બાકી મોબાઈલ વગર વાત. આપણે ત્યાં ઓટલા પરિષદો શા માટે હતી સાહેબ? આ બહુ મહત્વની, એ બાળકોથી માંડીને વયસ્કો સુધી બધાને લાગુ પડે છે કે શેરીના ઓટલે, શેરીના પાટીએ, કોઈ ચોકમાં, કોઈ વૃક્ષ નીચે મિત્રો ભેગા થાય, વાતચીતો કરે, એકબીજાને સમસ્યાઓની વાત કરે ને હળવા થઈ જાય, રિલેક્સ થઈ જાય. અત્યારે શું થાય છે કે તમે તમારા વર્તુળમાંથી બહાર નથી આવતા, તમારા રૂમમાંથી બહાર નથી આવતા. વિડીયો ગેમ્સ બાળકો રમે છે, સોશિયલ મીડિયા જુએ છે, એટલે વાતચીત થતી નથી. એક પ્રકારનો શૂન્ય અવકાશ ઊભો થાય છે અને પોતાની કેટલીક સમસ્યાઓ છે એ શેર નથી કરી શકતા બાળકો. મા બાપ એમને પૂછતા નથી. આજે ઘણા મા બાપ એવા છે કે એમને ખબર નથી કે મારો બાળક ક્યાં જાય છે, કોની સાથે જાય છે, શું કરે છે. અને ધનિક લોકો તો પ્રેમથી પૈસા આપી દે છે. છોકરો ડિમાન્ડ કરે કે મારે આ બાઇક લેવું છે, ભલે 2 લાખનું હોય ને 3 લાખનું હોય, એ અપાવે છે.
મારા પરિવારમાં આવા કિસ્સા થયા હતા. મેં કીધું, ભાઈ, બીજાનો તમે દેખાડો નહીં લ્યો તમારા ઉપર, અને આ ધંધો કરવા જેવો નથી, હજી આ તમારી ઉંમર નથી, પૈસાની કિંમત સમજો. પણ ધનિક પરિવારોમાં એવું નથી હોતું. મેં રાજકોટની તમને દાખલા દઉં કે રાજકોટમાં કેટલીક કોલેજો આસપાસ, કેટલાક કાફે આસપાસ, કેટલીક બેકરી આસપાસ બહુ પ્રેમથી ડ્રગ્સ મળે છે અને છોકરાઓ, સ્કૂલ કોલેજના છોકરાઓ આના રવાડે ચડ્યા છે. આ માત્ર દારૂની વાત નથી, માત્ર સિગારેટની વાત નથી. મને તો એક બહુ મારો એક મિત્ર હતા પાનવાળા, એણે એક નિયમ બનાવેલો કે કોઈ બાપ છે એના છોકરાને એની દુકાને ફાંકી લેવા મોકલે, જાણતા હોય એકબીજા, તો આ ભાઈ બાળકને ના પાડી દે, તારા બાપાને મોકલ, કાં હું કે થોડી વાર પછી હું મોકલાવી દઉં છું ફાંકી કે પાન. નહીં, તમે તમારા બાળકને મોકલો, એ જુએ છે ને એ પણ ટેવ તરફ જાય છે. આ સમજો, આ બહુ સામાન્ય સમજણનો સવાલ છે. કોઈ બાપ એના દીકરાને એવી રીતે કઈ રીતે પાનના ગલે મોકલે કે ભાઈ તું મારી ફાંકી લઈ આવ કે મારું પાન લઈ આવ કે મારી સિગરેટ લઈ આવ. હવે આજે આ ડ્રગ્સ જે રીતે સરળતાથી મળે છે, ડ્રગ્સ કેટલું પકડાય છે ને એ બધું આપણે બાજુએ રાખીએ. એક ભાજપના નેતાએ તો આ વિશે એની ઓફિસ પાસે જ આવું એણે જોયું દ્રશ્ય, એણે પોલીસને ફોન કર્યો ને ઓલા પેડલરને પકડાયો, પણ થોડા દિવસ પછી પાછું એને આ સ્થિતિ જેને મા બાપને ખબર નથી, મા બાપ પાસે સમય નથી એમ કરીને મા બાપ ઘણા છૂટી જાય છે. વાત પણ સાચી છે, એને સમયનો અભાવ છે, પણ આ તમારું સંતાન છે, તમે નહીં કેર કરો તો કોણ કરશે? એટલે આવી ટીન લાઈન બહુ જરૂરી છે કે તમાકુ, સિગરેટ, ડ્રગ્સથી બાળકો દૂર રહે. એટલે આ શાળામાં જેમ કાઉન્સેલરની જરૂર હવે પડવા લાગી છે અને શાળાની જવાબદારી પણ છે, કારણ કે તમે એટલી બધી ફી લો છો અને મા બાપ બહુ વિશ્વાસથી એના બાળકને ત્યાં મૂકે છે, મોટી ફી ચૂકવીને. મા બાપની ફરજ છે જ, મા બાપ ફરજમાંથી છટકી ન શકે એમ કે મેં આટલી ફી ભરી એટલે મારા બાળકને તમારે સાચવવું જ પડે. પણ સ્કૂલમાં પણ શિક્ષણ સાથે સામાજિક ભાવનાત્મક જે વાતો છે એનો ખ્યાલ કરવો પડશે. દરેક શાળામાં સારી રીતની સુરક્ષા હોવી જરૂરી છે, સીસીટીવી કવરેજ હોવું જરૂરી છે. એમાંથી કેટલોક ભાગ છટકી જાય ન ચાલે. આ બુલિંગ છે એની માટે ઝીરો ટોલરન્સ નીતિ અપનાવવી પડશે. આજે શિક્ષક અને વિદ્યાર્થી વચ્ચેનો સંબંધ પણ છે ને બહુ ભાવાત્મક રહ્યો નથી, કામથી કામ ચાલે છે.
અને ઘણી જગ્યાએ તો શિક્ષક ઉપર પણ હુમલાના દાખલા થયા છે. શિક્ષકો વિદ્યાર્થીઓને માર મારે એવા પણ આપણે વિડીયો અનેકવાર જોયા છે. વાલીઓએ પણ સમજવું પડશે કે તમે તમારા સંતાનો સાથે નિયમિત રીતે વાતચીત કરો, એને કોઈ સમસ્યા છે તો એનો ઉકેલ લાવવાનો પ્રયત્ન કરો, પોતે એક ઉદાહરણ બનો. પણ આજે મા બાપ વચ્ચે પણ સંવાદની સમસ્યા છે, ઝઘડાઓ છે, બાળક એ જોઈને જ શીખે છે. એટલે અમેરિકામાં આવી કાઉન્સેલરની વ્યવસ્થાઓ શાળામાં છે અને કેટલીક ખાનગી શાળાઓમાં આપણે ત્યાં પણ છે, પણ ઓવરઓલ આખું જે ચિત્ર જે ઉપસી રહ્યું છે એના વિશે ચિંતા કરવી પડશે. અને એ મા બાપ, વાલીઓ, શાળાઓ, સંચાલકો, શિક્ષકો બધાની સંયુક્ત જવાબદારી છે. અમદાવાદની સ્કૂલમાં જે ઘટના બની એવી ઘટના ક્યાંય ન બને એ માટે જાગતું આપણે રહેવું પડશે, તો આવી ઘટના નહીં બને. અને એવી ઘટના ન બને એના મૂળમાં જઈ અને એનો ઉપાય કરવો પડશે, તો આ બધી વાત અટકશે. આભાર, ફરી મળીશું.